વલસાડ તાલુકાના ભદેલી ગામમાં અત્યારે આવ્યો છું અને મારી પાછળ જે તમે રસ્તો જોઈ રહ્યો છો, આ વિકાસ છે, આ ભદેલી ગામનો વિકાસ કહેવાય છે કે આજે ગામે ગામ વિકાસ છે. ભદેલી ગામના પુષ્પા પાર્ક વિસ્તારમાં અત્યારે ઊભી છું અને અહીંયા બાઇક પરથી અમે પણ જ્યારે આવ્યા, ખૂબ જ વિકટ પરિસ્થિતિમાં અમે આવ્યા. દર્શક મિત્રો, જોઈને વિચાર આવે છે કે કઈ સદીમાં આ લોકો જીવે છે અને અહીંયાથી રોજ આ પુષ્પા પાર્ક સોસાયટી જે છે કે ફળિયું કહેવાય, ત્યાંથી બહાર એ લોકો કઈ રીતના જતા હશે. ગામ લોકોએ અમારો સંપર્ક સાધ્યો Disha News નો, ત્યારે વાત કરીશું અહીંયાના રહેવાસીઓ સાથે. શું નામ છે તમારું ભાઈ?
મારું શંકરભાઈ ભગવાનભાઈ ટંડેલ. ને તમ અમે બે હજાર આઠમાં આવેલા.
શંકરભાઈ, કેટલા વર્ષથી અહીંયા રહો છો તમે? અને આજે પરિસ્થિતિ છે, સમસ્યા છે, શું કહેશો એની માટે?
ને આ સમસ્યા છે ને બેન કે એ પ્રોબ્લેમના લીધે કેટલા અમારે જ્યારે વરસાદ આવે ને, વરસાદના પાણી એમ ઢોટવાય, અમારા ભાષામાં ઢોટવાય, ત્યારે અમે કેવી રીતે ગાડી ચલાવીએ ને કેવી રીતે જાય તો અમને નહીં ખ્યાલ આવે. ને કેટલા માણસ એવા ને કેટલી બેન લોકો કે એમાંથી ગબડી બી ગયા. ને તેની પોઝિશન એવી કે આપણે ને આપણા સગાવાલા આવવાના હોય તો પહેલેથી જ કહી દે કે તમારે ત્યાં તો આવે જ નહીં, કેમ કે તમારા રસ્તા નહીં હારા. હવે એને અમે જવાબ શું આપીએ?
તો તમે સરપંચને કોઈ રજૂઆત કરી છે આ બાબતે?
જવાબ હા, જર સરપંચને અમારી બેન લોકો આઠથી દસ દિવસ પહેલાં રજૂઆત કરેલી, પણ તે શું કીધું કે ત્રણ દિવસમાં આવી જશે એમ કીધું. હવે ત્રણ દિવસ પછી હવે શું કહેવા માગે કે કીચડ કલાસ થાય, કીચડી સાફ થાય, તો હવે કીચડ કિહાર સાફ થાય ને અમે બેન અમારી સપ્તાહ આવે એ અમારા વર્લ્ડમાં મોટામાં મોટા તહેવાર, તે દિવસે જો અમારી એ જ પોઝિશન લેશે તો અમારે તો ઘરમાંથી બહાર નીકળવાની મુશ્કેલ પડી જશે.
જી,
એટલે અમારે તો એ સપ્તાહ એમ કે તો અમારા આખા સમાજને આખા અમારા પેલા માટે તો એટલે મોટા મૂળ કે પર્વ કે ન પૂછો વાત. ને બીજું હું કે અમારે હવે એને તો એટલી રિક્વેસ્ટ કે અમે એટલું કહ્યું કે અમને આખા રસ્તા નહીં બનાવવાનો, પગપાળા ચાલે તેટલું, ખાલી પગ.
શું કહેશો તમે આ તમારા પુષ્પા પાર્કની સમસ્યા વિશે?
પુષ્પા સમસ્યા વિશે તો મારે તો એટલું જ કહેવાનું કે આ જે રોડ છે એમાં રોડમાં અત્યારે હાલની તારીખમાં મેં ઘર બનાવું છું તો મારી તરક નથી આવતી, સમજો ટોલી એ નથી આવતી.
જી, હમ
સો મારે હિંગળાજ માતાના મંદિરે રેતી ખલાવવું પડે, ઈંટ ખલાવવું પડે, સિમેન્ટ ખલાવવું પડે, એની મજૂરી ડબલ થઈ જાય છે. તો એનો મતલબ આ લોકો ગટર લાઈન કરી ત્યારે જ્યારે રોડ હતા અમારા તે રોડ બધા ખેંચી લઈ ગયા, સમજો રોડ ખેંચી લઈ ગયા તો રોડ ક્યાં મૂક્યા અમને નહીં ખબર, પણ જ્યારે ગન્નારા પૂરવામાં આવ્યા ત્યારે ગન્નારામાં જે રોડ અમારે ખેંચી લઈ ગયા એ અમને નાખી આપવાનું હતું, તે બી નહીં નાખી આપ્યું. સો આજે અમારી રસ્તાની હાલત બહુ બુરી છે, ખરાબ છે, કારણ કે કોઈ ચાલે આ ચાર મહિનાથી ચાર મહિનાથી હવે સરપંચની ત્યાં અમારી બહેનો લોકો ગયા હતા પંચાયતમાં, તે એ લોકો એમ કહે છે કે બે દિવસમાં નાખી આપો, પણ બે દિવસ ક્યારે આવે અમને ખબર નથી.
કેટલા સમયથી આ હાલત છે રસ્તાની? ચાર મહિનાથી. અને સરપંચ શું કહે છે આ બાબતે?
આ બે દિવસ જોયા જ નથી અમે કે બે દિવસ ક્યારે આવે. ને ગામમાં બધા કાગરવાલા જે પેલું શું કે જમીન મહેસૂલ બધા ભરે છે, સાહેબ સારામાં સારા મહેસૂલ ભરે છે આ પુષ્પાબાગમાં. ને જોવા જાય તો એનઆરડીમાં કે તો બી ચાલી શકે ને બધા ભરી શકે એવા માણસ છે. તો છતાં ની બ્લોક આવ્યા, ની રોડ આવ્યા, બધે જ ગામડે ગામડે કોઈ બી ફળિયામાં જાઓ તમે, અઢાર ડીપલીમાં કોઈ બી ફળિયામાં જાઓ, બધી જગ્યાએ તમને બ્લોક બ્લોક મળી શકે. પણ પુષ્પા પાર્કમાં માતાજીના મંદિરની સામે કોઈ જાતનું પેલું નથી, એ અમને નથી ખબર પડતી.
શું કારણ લાગે છે તમને સ્પેસિફિક?
કરી તે કેસ અમારા ચાલુ છે ને એ પોલીસ પ્રોટેક્શનથી મારી માલિકીની જમીનમાં રોડ બનાવી ગયા. તો બીજા બધા રોડની સમસ્યા ઘણી છે, તો એ કેમ નથી બનાવતા પોલીસ પ્રોટેક્શનથી? ને મારી આજુબાજુમાં સરકારી જમીન આવેલી છે, તો બી એ સરકારી જમીનમાં હાલમાં ઘર બનતું છે, એને ઘર બને છે, આ વલ્લભભાઈ કલ્યાણ બનાવે છે ને એમાં ઘણું દબાણ છે.
સરકારી જમીનમાં ઘર બને છે, કોણ બનાવે છે?
બધું મારી આજુબાજુમાં ટોટલી સરકારી જમીન છે, તો એ સરકારી જમીનમાંથી સરકારી જમીનમાંથી રોડ નહીં બનાવ્યા અને મારી જમીનના ત્રણ ટુકડા પાડીને રોડ બનાવી દીધા ને જે સરકારી જમીનમાં રોડ બનાવે છે એ લોકોને મદદ કરે છે.